પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કામલપુર ગામમાં આશ્રય ફાઉન્ડેશન અને એસબીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી મફત સારવાર કેમ્પ યોજવામાં આવ્યો. સાંતલપુર તાલુકાના કામલપુર ગામમાં આશ્રય ફાઉન્ડેશન અને એસબીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી મફત સારવાર કેમ્પ યોજવામાં આવ્યો. કામલપુર ગામે કરવામાં આવેલ કેમ્પમાં ડોક્ટર યોગેશ પટેલ હાજર હતા. ડોક્ટર યોગેશ પટેલ સ્કિન સ્પેશિયાલિસ્ટ છે. આ દરમિયાન કેમ્પમાં ધાધર, ખરજવું, ગુમડા, ચામડીને લગતા તમામ રોગ નિઃશુલ્કપણે સારવાર આપવામાં આવી. મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લેવા માટે આવ્યા. આવું કરવામાં આવેલ આયોજનથી ગામના લોકોમાં આનંદની લાગણી અનુભવાય. સંસ્થા દ્વારા નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવે છે તો ગરીબ અને જે લોકો મોટા ખર્ચ કરી દવા નથી લઈ શકતા તેવા કેમ્પ આ યોગ્ય સારવાર અને માહિતી આપવાના આવે છે. આ સાથે ગ્રામજનોએ આશ્રય અને એસબીઈ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો.
તમારું નામ?
મારું નામ હીરાભાઈ કરમણભાઈ.
તમારું ગામ?
નવા કમાલપુરા.
તમને શેની તકલીફ હતી?
મને આ ઓઠાની તકલીફ હતી.
કેટલા સમયથી હતી?
2 વર્ષથી.
2 વર્ષથી. આજે તમારે જે અહીંયા સારવાર લીધી ત્યાં તમારો કોઈ પૈસો ચાર્જ કર્યો હતો?
ના, કાંઈ લીધો નથી.
ફ્રીમાં થઈ છે?
ફ્રીમાં.
તો તમને ખબર છે આ કઈ સંસ્થા દ્વારા થઈ છે? આશ્રય ફાઉન્ડેશન અને એસબીઆઈ ફાઉન્ડેશનના સહયોગથી આજે કેમ્પ રાખ્યો છે ને તમારા ગામની અંદર?
હા, નવા કમાલપુરા.
હા.
આજ રોજ કમાલપુર ગામ ખાતે એસબીઆઈ ફાઉન્ડેશન અને આશ્રય ફાઉન્ડેશન દ્વારા ચામડીના રોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં હું Doctor Yogesh Patel, as a skin specialist, કેમ્પમાં ઓપીડીની દર્દીઓની સેવા આપી રહ્યો છું, જેમાં દર્દીઓનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને હજી ઘણા દર્દીઓ આવી રહ્યા છે અને અત્યાર સુધીમાં અમે ઘણા બધા દર્દીઓની તપાસ કરી, નિદાન કરી અને એમને સારવાર આપેલ છે.
મારું નામ હંસાબેન દિનેશભાઈ છે. આજે અમારા ગામની અંદર એસબીઆઈ અને આશ્રય કેમ્પ રાખેલો છે. એમાં મને મારા સંગની અહીંયા પેટના ભાગે ધાધર હતી. મેં ઘણા દવાઓ લીધી પણ મને મટ્યું નથી. પણ આજે મેં અહીંયાથી દવા લીધી અને ગામમાં અઠવાડિયે આવતા તારે લીધી, પણ મને ત્યારથી સારું છે.
Bureau report, S9 news, Santalpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.